હાય ગાઈઝ, આજે પંજાબી શાક લાવ્યા છે ઘરે. કાજુ લસણનું શાક છે.
હાલો બધે ખાવા.
પનીરનું શાક છે, એટલે પનીરનું શાક છે આ.
હાલો બધા ખાવા.
કાજુ લસણનું શાક છે, ડુંગળી છે, છાશ, અથાણું. અમારા મૌલિકભાઈએ તો ખાવાનું શરૂ કરી દીધું છે અને ભાઈ બહુ ભૂખ લાગી ગઈ છે. મૌલિકભાઈ, કેવું છે પંજાબી શાક?
મસ્ત મસ્ત.
કેવું લાગે છે?
સારું.
શેનું શાક ખાશો?
પંજાબી.
પંજાબી પનીર ટીકા. માહીબેન, તમે?
બે અલગ અલગ.
માહીબેને બે અલગ અલગ શાક લીધા છે. શેનું શેનું શાક છે?
પનીર ને કાજુ.
પનીર ને કાજુ. તમે ખાધું શાક? કેવું લાગ્યું તમને માહીબેન?
બહુ મસ્ત મસ્ત.
કેવું લાગે છે? મસ્ત મસ્ત લાગે છે માહીબેનને શાક.
હાલો બધા ખાવા.
જો માહીબેન બધાની કે છે ખાવા આવવાનું. હાલો બધે ખાવા. મલિકભાઈ, તમને કેવું લાગે છે?
મસ્ત.
માહીબેને તો બહુ મસ્ત સ્વાદ આવતો લાગે છે, માહીબેન?
હા.
એ શું છે?
લીંબુ.
લે આ લે, લીંબુ હોતર નાખો છો તમે?
હા.
થોડું થોડું નાખજો ને, ખાટું ખાટું થઈ જશે.
લ્યો, થોડું થોડું.
હા, એ હું પીવો છો?
ચાય.
માહીબેન છાશ પીવે છે ને રોટલી ખાય છે.
મારી પાસે બે છે.